મહેસાણાના વિસનગર શહેરની અંદર જે રીતે વરસાદનું આગમન થયું ને ત્યારબાદ વિસનગર શહેરના એપીએમસી માર્કેટ પાસેના જે રોડ છે ત્યાં પાણી ભરાયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, અહીંયા ઘૂંટણસમા પાણી છે. પાણી ભરાવાના કારણે અનેક વાહનો બંધ થયા છે. હું આ દ્રશ્યો આપને બતાવવા જઈ છું. જે બજાર છે, એપીએમસી બજાર છે, તેના દ્રશ્યો છે. તેના ગેટ સામે ઘૂંટણ સમાવા પાણી છે. આ તરફના પણ આ દ્રશ્યો આપ જોઈ શકો છો. મુખ્ય રોડ છે ને, મુખ્ય રોડ પર પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોની હાલત કફોડી બની છે, કારણ કે લોકોની દુકાનો અને ઘરો સુધી પાણી પહોંચાશે. બીજી તરફ આ એપીએમસી માર્કેટ છે, તેના આ દ્રશ્યો છે. આપ જોઈ શકો છો જે એપીએમસી માર્કેટની અંદર પાણી ઘૂસ્યા છે. એપીએમસી માર્કેટની જે કાર્યાલય છે તેની અંદર પણ પાણી છે. આપ જોઈ શકો છો, જે પણ એપીએમસી ની અંદરથી બહાર આવી રહ્યા છે તેને ઘૂંટણસમા પાણીની અંદર બહાર આવવું પડશે. આ દ્રશ્યો છે વિસનગર શહેરના. વિસનગર નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે ગટર લાઈન તો બનાવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તે ગટર લાઈન આ પાણી નિકાલ કરી શકતી નથી, જેના કારણે હજુ પણ આ પાણી ભરાયેલા જોવા મળે છે. વિસનગર શહેરની અંદર પાણી ભરાતા લોકો પરેશાન છે. આ રીતે રિક્ષાઓ પાણીની અંદર આવી રહી છે. વિસનગર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા તો કરે છે, પરંતુ આ દાવા તમામ પોકળ સાબિત થયા છે અને વિસનગર શહેરમાં જળબંબાકાર જોવા મળી રહ્યું છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.